સમી શહેરમાં આજરોજ વાંટાવાસ વિસ્તારમાં મહિલા મંડળ દ્વારા શ્વાનો માટે લાડવા બનાવવાનું આયોજન કરવામાં આવ્યું. સમી શહેરમાં શ્વાન માટે લાડવા બનાવવામાં આવ્યા. સમી શહેરમાં આજરોજ વાંટાવાસ વિસ્તારમાં મહિલા મંડળ દ્વારા શ્વાનો માટે લાડવા બનાવવાનું આયોજન કરવામાં આવ્યું, જ્યારે દરેક સમાજની મહિલાઓ સાથે મળી શ્વાનો માટે લાડવા બનાવવામાં આવ્યા. લાડવા પાંચ મણથી વધારે બનાવવામાં આવ્યા હતા. શ્વાનો માટે મહિલા મંડળની દર વર્ષે શ્વાનો માટે બધા સમાજની બહેનો સાથે મળી અને લાડવા બનાવવામાં આવે છે. Bureau report, Payal Solanki.
હું જ્યોત્સનાબેન ઠક્કર. અમે મહિલા મંડળ બધા પાંચ મણના લાડવા બનાવીએ. દર વખતે આવી રીતે બનાવીએ અને અમને મહિલા મંડળનો સાથ સારી રીતે મળી રહે છે.
બેન ગજ્જર બોલું છું. હવે આપણે ઉત્તરાયણ આવી રહી છે ચૌદ જાન્યુઆરી, એટલે અમે બધી બહેનો મહિલા મંડળ તરફથી બધી બહેનો પાંચ મણના લાડવા બનાવીએ છીએ અને અમને બધી બહેનોની મદદ સારી દર વખતે મળી રહે છે, એટલે અમે બધા ભેગા થઈને હળી મળીને કામ કરીએ છીએ.